નમસ્કાર મિત્રો, જય જલારામ. કે કુદરત પણ છે ને અહીંયા કમાલ કરે છે. જો આંખો બ્લેક એન્ડ વ્હાઇટ આપે અને સપનાઓ રંગીન બતાવે છે. આ આખી દુનિયાને જોનારી આંખ પણ જ્યારે પોતાની જ અંદર કણું પડે ને તો એ નથી જોઈ શકતી. એવી જ રીતે આ દુનિયામાં સૌથી મુશ્કેલ કોઈ કામ હોય ને તો એ આપણામાંથી આપણાઓને શોધવા છે. સ્ટેપલરની એક પિનની કિંમત લગભગ 0.007 પૈસા છે, પણ એ એક પિન કરોડો રૂપિયાના દસ્તાવેજોને સાંકળીને રાખે છે સાહેબ. એવી જ રીતે જો તમારે વ્યક્તિનું મૂલ્યાંકન કરવું છે ને તો એ કદથી નહીં પણ એના ગુણથી કરી શકાય છે. કારણ કે આપણામાં કહેવાય છે કે જળ ખારા જોઈને મરજીવા મત ફેરવને મો, મારા તળિયા તપાસીને જો તને કુબેરે કંગાળ લાગશે. ઈર્ષાળુ માણસ હોય તો ન તો એની દોસ્તી સારી કે ન એનાથી દુશ્મની હારી. કારણ કે કોલસો ગરમ હોય ને તો હાથ દજાડે અને ટાઢો હોય ને તો હાથ કાળા કરે. જો તમારા હાથમાં બાજી નથી ને તો હવે માની લ્યો કે પરમ કૃપાળુ પરમાત્મા એ હજાર હાથવાળાએ તમારી બાજી હાથમાં લઈ લીધી છે. સુખ અને દુઃખ એ બે પરિસ્થિતિ ઉપર નિર્ભર કરે છે. કેમ કે મેં ઘણા એવા માણસો જોયા છે કે જે મહેલોમાંય રડે છે અને ઝૂંપડીમાં જે હસતા હોય, ખડખડાટ દાંત કાઢતા હોય સાહેબ. એટલે જીવનમાં પરિસ્થિતિ છે ને એના ઉપર નિર્ભર છે તમારું સુખ અને દુઃખ. એક બાળક છે એ ફુગ્ગો ખરીદીને ખુશ છે, બીજું બાળક ફુગ્ગો વેચીને ખુશ છે, જ્યારે ત્રીજું બાળક એ ફુગ્ગો ફોડીને ખુશ છે. તમારે આ જીવનમાં જો પરિશ્રમ શીખવો હોય ને તો એ પિતા પાસેથી શીખો, સંસ્કાર શીખવા હોય તો માતા પાસેથી શીખો. કારણ કે આ બીજું બધું તો આ દુનિયા શીખવાડી જ દેવાની છે. તકલીફ છે ને અત્યારે સાચા માણાને જ છે, કારણ કે ખોટા માણા તો તકલીફ દેવામાં છે. અત્યારે તમે જુઓ, સાચો માણા હોય ને ખરેખર ઈ જુઓ ઈ જ તકલીફમાં મુકાય છે. થોડુંક બોલવું હોય તમારે તો લાંબુ વિચારવું પડે. એવી રીતે બે અક્ષરના મોક્ષ માટે તમારે આખે આખું જીવન જીવવું પડે છે. પણ જો જીવનમાં તમે બધું મનમાં ભરીને રાખો ને તો બધું ઝેર થઈ જાય. એટલા માટે એક વાત હંમેશા યાદ રાખવાની, હંધુય મનમાં ભરીને નહીં રાખવાનું, એક કાનેથી સાંભળવાનું અને બીજા કાનેથી કાઢી નાખો ને તો લીલા લેર જ લેર છે. પણ જે સમજવા વાળી વાત હોય, જે ખરેખર જીવનમાં ઉતારવા જેવી બાબત હોય ને એ ઉતારવાની, કારણ વગરની ચિંતા નહીં કરવાની અને ખોટે ખોટી બળતરા હાવ નહીં કરવાની જીવનમાં. કારણ કે સાહેબ અહીંયા જો હવાર પડે ને તો ભગવાનને ધન્યવાદ કયો, રાત પડે ને તો ભગવાનનો આભાર માનો, કારણ કે તમારા ને મારા હાથમાં મોબાઈલ છે, બાકી ભગવાનના હાથમાં આખે આખી સૃષ્ટિ છે કે કોની હવાર પાડવી ને કોની નહીં. શ્રીમદ ભગવદ્ ગીતા અને સમુદ્ર એ બેયમાં ઊંડાઈ છે, પણ સમુદ્રની ઊંડાઈ માણસને ડુબાડી દે છે અને શ્રીમદ ભગવદ્ ગીતાની ઊંડાઈ એમાં માણસ પડે ને, એમાં ડૂબકી મારે ને તો માણસ તરી જાય છે સાહેબ. એ શ્રીમદ ભગવદ્ ગીતાની ઊંડાઈ છે. અત્યારે તમે જુઓ, સંબંધો છે ને સાહેબ, એને ઢંગથી નિભાવવા જોઈએ, પણ માણસ અત્યારે ઢોંગથી નિભાવે છે. આ કડવી વાસ્તવિકતા છે, નરું સત્ય કહેવાય ને એ આ વાત છે. તમે જો કોઈ પણ તકલીફમાં પડ્યા હોય અને તરત તમને સૂઝ આવી જાય ને, તો તમારી બુદ્ધિ નહીં પણ તમારા ઉપર ઐશ્વર્ય કૃપા છે સાહેબ, એના થકી મારું ને તમારું પન્નું હાલે, બાકી શક્ય વાત નથી. જો મનમેળ હોય તો મમરાય સારા લાગે અને મન દુઃખ હોય ને તો કાજુ બદામ ખારા લાગે છે સાહેબ. અને મારો વિડીયો એ બે પ્રકારના લોકો બહુ ધ્યાનથી સાંભળે. પહેલા કે જેને આમ કુતૂહલતા છે, જેને કંઈક જાણવું છે, જિજ્ઞાસા છે, જ્ઞાન મેળવવું છે, અને બીજા એવા કે જેને ભૂલ કાઢવી છે. એટલે જો મારો વિડીયો બધાયને સારો લાગે ને એવું જરૂરી નથી, કારણ કે મોગરાના ચાહકો હોય ને એને ગુલાબની સુવાસ નથી ગમતી સાહેબ. એટલા માટે આ વિડીયોના અંત સુધી જે પણ મિત્રો જોડાયેલા છો, મારા સ્નેહીજનો જોડાયેલા છો, એ બધાયને મારા સહર્ષ જય જલારામ. અને ફરી મળીશું નવા વિડીયોમાં નવા વિષય સાથે. ત્યાં સુધી આનંદમાં રહો, મસ્ત રહો, વ્યસ્ત રહો, પ્રભુ ભક્તિ કરતા રહો. તો બધાયને મારા જય જલારામ.